આવી જામ અમે તમને બતાવી જગત નો બાપ કોને કહેવાય ને જગત નું મા કોણ છે વાતો કરે છે પોલીસ ને આગળ કરીને આજે અહિયાં જે આ દાદા ઉભા છે મારી બાજુમાં જે નેતાઓ છે ને એના બાપ દાદાઓ ને સાઠ વર્ષે ટેકે ટેકે હાલવું પડે પગ ત્રણ ઢીસણ ઓપરેશન થઈ ગયા હોય આ અમારા ખેડૂત દીકરો પંચોતેર વર્ષે એક પગી આયેલ ટોલી ચડી જાય છે કારણ કે આને પેટમાં માં અનીતિ નું કઈ નાખ્યું નથી ભ્રષ્ટાચારના પૈસા નાખ્યા નથી મને તો સાંભળવા મળ્યું કે અહીંયા ચૂંટાયેલા એક બે નેતા ઘંટીઓ એ કમિશન લે છે દુકાનો માંથી લાઈનો માંથી રોડ માંથી આ બધું મારી વાત હાચી આ કે ના એને કેવા એવા છીએ કે ખોટા ઠેકાણે ગયા છો તમે એવું સમજો છો પોલીસ ને આગળ કરશું અને ખેડૂતો અવાજ દબાવી દઈશું

પ્રશાસન તંત્ર અને આ સરકાર ખેડૂત જયારે બોલવા જાય છે ને તો એને મૂંગા કરવાના પ્રયત્ન કરે છે એનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવા માટે દાદા એ મોઢા પર પટ્ટી લગાવી છે કેવામાં આવે છે ખેડૂત પ્રધાન દેશ

જે આયોજન કરવામાં આવ્યું અને ખૂબ લાંબા સમયથી દિલીપભાઈ હોય જયતિપભાઈ હોય 13 ગામના સરપંચો અને આખી સમિતિ જે મહેનત કરી રહ્યા છે અને આ મહેનત ને પરિણામ સુધી લઈ જવા માટે થઈ અને મોટી સંખ્યામાં હું અગાઉ આવ્યો ત્યારે પણ આ 13 ગામમાંથી ખેડૂતો, પશુપાલકો અને ખેત મજૂરી સાથે જોડાયેલા લોકો મોટી સંખ્યામાં હાજર હતા આજે પણ મોટી સંખ્યામાં અહીંયા ખેડૂતો ઉપસ્થિત છે હું રાજુ કર્યા પછી અમુક નેતાઓ ના નેતૃ ના વિડીયો જોયા એમને એવું કીધું પાર થી આવેલા લોકો કોઈ એવું કેતું હોય કે અહિયાં રાજકારણ કરવા એવા છે આજે જાહેર મંચ થી કહું છું કે હું કોઈ પણ પાર્ટી સાથે ભલે જોડાયેલો હોય પણ એક ખેડૂતના દીકરા તરીકે આજે આ ખેડૂતોની લડાઈમાં લડાઈ માં સાથે શું અને આવનાર

તમારે બાજવું હોય તો ભ્રષ્ટાચાર ના પૈસા લેવામાં બે રોડ ના કોન્ટ્રાક્ટ માં વેચી લેજો પણ અમારા ખેડૂતો ના પાણી ઉપર તમે રાજકારણ કરો છો ભગવાન ક્યારે તમને માફ નહીં કરે શબ્દો લખી રાખજો આજે તમારા કોન્ટ્રાક્ટર માટે લાઈનો માંથી જે તમને પૈસા મળે છે એના માટે થઈ અને આજે ખેડૂતો ને ખેડૂત માતાઓને તમે દુખી કરો છો આવનારી પેઢી એની સાક્ષી હશે જો તમે ખેડૂતો હિતમાં વિચારજો નહીતર ભગવાન મને બોલાવે છે દીકરીએ દીવો નહીં રે આ પરિસ્થિતિ નું તમે કરોડો રૂપિયા ભેગા કરી લેશો કોના માટે કરશો ખેડૂતો શોષણ કરીને પૈસા ભેગા કરશો તમારી પચાસ પચાસ કરોડ રૂપિયા

આભાર તમે સહમત છો જાય હા હા થઈ અમારી જિંદગી કેમ એમાં જાય હવે દોશી